હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. વેધર જોઈ લો કે તડકો છે અને આ સામે જે છે એ ફૂડ ટ્રક છે, તો ત્યાં આગળ બધા સ્ટ્રીટ ફૂડ જે છે એ ત્યાં હોય છે. તો અત્યારથી આવી જશે. આ સાંજના લગભગ સાડા ચાર થયા છે અને રાત સુધી રહેશે આ, અગિયાર વાગ્યા સુધી. અને આ રસ્તો છે, અહીંયાથી એન્ટ્રન્સ છે. તો આ સૌથી પહેલાં જ આપણે આવ્યા. આ લેઝ વેફર છે, આ ત્રણ ડોલરની છે, ત્રણ પોઈન્ટ પચાસ ડોલર. આ તમારે જો કિચન માટે આ બધો સામાન જોઈતો હોય તો આ તમારે એક ડોલર, બે ડોલર, ત્રણ ડોલર ત્યાં સુધીમાં તમને મળી રહેશે. તો ફ્રેન્ડ્સ, આ છે કાચના મગ. તો અમે અત્યારે આ એક લીધું, એક ડોલરનું છે, ચા પીવા માટે, કારણ કે આપણે ત્યાં ઇન્ડિયામાં કાચમાં પીતા હોય ને તો બાકી ફાવે નહીં. પછી આ છે ટિફિન બોક્સ. તો અહીંયા આ ગ્લાસના જ ચાલતા હોય છે, કારણ કે અહીંયા શું તમારે દરેક ઓફિસમાં ઓવન હોય છે, તો એમાં તમારે ખાવાનું ગરમ કરી શકો. તો આની જે હું તમને પ્રાઇસ કહું તો આની પ્રાઇસ છે થ્રી ડોલર. પછી આ છે ગ્લાસ જાર, ત્રણ પોઈન્ટ પચાસ ડોલર. તો આ બધી જે છે કિચન માટેની વસ્તુ આ બધી અવેલેબલ છે. આ બાસ્કેટ બે ડોલરની છે, એક dollar one point twenty five. અહીંયા તમે ડીમાર્ટમાંથી જો પગલૂછણિયા લાવતા હોય તો લાવવાની જરૂર નથી, અહીંયા તમને ચાર ડોલરમાં મળી રહે છે, એટલે અઢીસો રૂપિયાની આજુબાજુનું પગલૂછણિયું છે, તો સસ્તું જ છે, તો તમે અહીંયાથી લઈ શકો છો. આ લાઇઝોલ, એર ફ્રેશનર એ બધું જ અહીંયા અવેલેબલ છે. આ છે કપડાં ધોવાનું લિક્વિડ, ત્રણ પોઈન્ટ પચાસ ડોલરનું છે. તો ગાઈસ, અહીંયા આ છત્રી એ બધું અવેલેબલ છે. પછી આ બોડી વોશ જે છે પાંચ ડોલરનું છે, આ તમે જોઈ શકો છો. નિવિયા, ડવ બધી કંપનીના અવેલેબલ છે. આ બધા બોડી વોશ છે.
આ હેન્ડવોશ છે. પછી આ ડવના કન્ડિશનર, શેમ્પૂ, એ બધું જ અહીંયા અવેલેબલ છે. તો આ જે છે એની પ્રાઇસ ત્રણ ડોલરથી ચાર ડોલરની છે, ત્રણથી ચાર ડોલરમાં જ આવે. એટલે હું તમને સ્પેસિફિક પ્રાઇસ માટે થઈને જ આ વીડિયો બનાવું છું કે લોકો એમ કહેતા હોય છે કે પ્રાઇસ શું છે. જો આ કુચ્ચા પણ અવેલેબલ છે નાવા માટે, તમને બતાવું, one point twenty five dollar. એટલે અહીંયા જે વસ્તુ છે ને એ બધું આપણે ત્યાં ડીમાર્ટમાં મળે ને એ જ પ્રાઇસનું છે. જો અહીંયા Colgate Sensodyne three point fifty dollar, પછી કોલગેટની જે સાદી આપણે જે યુઝ કરીએ છીએ થ્રી ડોલર, પછી આ કોલગેટ મેક્સ ફ્રેશ છે થ્રી પોઈન્ટ ફિફ્ટી ડોલર. કે આ બ્રશ પણ તમારે ત્યાંથી લાવવાની જરૂર નથી, એ અહીંયા તમને એકથી બે ડોલરની, ત્રણ ડોલરની આજુબાજુમાં પેક મળી જાય છે. આ કોલગેટના જ છે, ત્રણનું pack one point twenty five dollar છે. અને આ છે ટાઇલેનોલ. અહીંયા કોઈ બીને નાના મોટાને તાવ આવે, દુખાવો થાય તો આ લઈ લે. પછી જો તમારા બાળકોને આર્ટ ક્રાફ્ટનો શોખ હોય તો આ તમે જોઈ શકો છો કે આ બધી પીછી જે છે, આ આખો પીછીનો જે સેટ છે બે ડોલરનો છે, આ પણ બે ડોલરનો. એટલે અહીંયા એકદમ રિઝનેબલ પ્રાઇસમાં આમાંથી તમે કોઈ બી વોટર કલર લેશો તો વન પોઈન્ટ ફિફ્ટી ડોલર. તમે જોઈ શકો છો આ આખું જે પેક છે એ ફોર પોઈન્ટ સેવન્ટી ફાઇવ ડોલરનું છે. તો આ છોકરાઓને બહુ જ મજા આવે, કારણ કે આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુ અહીંયા સારી હોય છે, બધી એકથી બે ડોલર ત્રણ ડોલર સુધીની મળી રહે છે. તમે જોઈ શકો છો કે બહુ જ સરસ સરસ એવું આર્ટ એન્ડ ક્રાફ્ટની વસ્તુ છે અહીંયા આગળ. આપણે ડીમાર્ટમાંથી જે આપણે કોમ લાવીએ છીએ કાંસકા, એ બધા અવેલેબલ છે, બેથી ત્રણ ડોલરની વચ્ચે મળી રહેશે. આ કેનેડાનું લાલ દરવાજા તમે જુઓ, ત્રણ ડોલર, બે ડોલર.
હેર બેન્ડ છે, હેર પિન છે, બક્કલ છે. પછી આ નૂડલ્સના પેકેટ છે, એક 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 ડોલરમાં ત્રણ. પછી આ બધી ચોકલેટ છે, એક ડોલરથી માંડીને તો પાંચ ડોલર સુધીની મળશે. એટલે અહીંયા આપણે જે સગાવાલા આવ્યા હોય ને એ બધા અહીંયાથી જ લઈને આવે છે પેકેટો, સસ્તા પડે અહીંયા આગળ. આ ગાઈસ, તમે જોઈ શકો છો કે અહીંયા મીઠું પણ મળે છે. ખાલી આ મીઠાનું પેકેટ એક ડોલરનું છે, ઓનલી વન ડોલર. એટલે અહીંયા ટૂંકમાં ગમે આ આ તમે વસ્તુ લેશો તો તમને સસ્તી મળશે. આજે આ વેફરના પેકેટ તમે જોઈ શકો છો કે બે પોઈન્ટ પચીસ ડોલરના આ મોટા પેકેટ છે વેફરના. આ લેઝના પેકેટ બે પોઈન્ટ પચાસ ડોલરના. પછી આ પછી આ બધા ડ્રિંક્સ છે. પછી આ બધા કપડાં લગાવવા માટેના જે એંગલ આવે છે એ છે. આ બે ડોલરનું છે, બે પોઈન્ટ પચાસ ડોલરનું. એમાં તમને બે પોઈન્ટ પચાસ ડોલરમાં ચાર મળે અને પ્લાસ્ટિક એકદમ સરસ છે, તો આ બી તમારે ત્યાંથી લાવવાની જરૂર નથી. આ બધી હાઉસહોલ્ડ આઇટમ જે છે એ બધી તમને એકથી બે ડોલર, પાંચ ડોલરમાં મળી રહેશે. આ સૌથી સારી વસ્તુ છોકરાઓનો જો ગાર્ડન સેટ, કેટલી મસ્ત મસ્ત બકેટ છે. એ ગાર્ડનિંગ માટેનો બધો સામાન છે, કારણ કે હવે સમર આવ્યો એટલે અહીંયા બધું બહુ જ ચાલશે. આ બધી સમરની આઇટમ બધી આવી ગઈ છે. આ પિચકારી પણ છે, ધૂળેટી ગઈ એટલે. આ તમે જોઈ શકો છો કે આ સમરની આઇટમ બધી આવી ગઈ છે. તો છોકરાઓ માટે બહુ સરસ સરસ વસ્તુઓ છે અહીંયા આગળ.
ટુ પોઈન્ટ સેવન્ટી ફાઈવ આખું પેકેજ.
તો ગાઈસ, આ એક સરસ મજાની વસ્તુ મને અત્યારે મળી છે કે આ પેલી પેપ્સી કોલા છે જે આપણે ત્યાં આગળ ઇન્ડિયામાં પીએ છે. આ પેપ્સી કોલા છે, ટુ પોઈન્ટ સેવન્ટી ફાઇવની છે અને આની અંદર અઢાર પેક આવશે, એક થેલીમાં અઢાર આવશે. જો આ મોટી તમે જોઈ શકો છો, આ મોટી આ પેપ્સી કોલા છે, આ એક ડોલરની ત્રણ.
આ બી એક છે, ફ્રીઝ પોપ્સ છે. લેવી છે આપણે લોકોએ?
હા, લઈ લો લઈ લો ફ્લેવરની.
એક આ લઈએ.
જો ગાઈઝ, આ બધી ઉનાળાની તૈયારી થઈ ગઈ છે અહીંયા કેનેડામાં, એટલે ગભરાવા જેવું કંઈ છે નહીં, બધું મળે જ છે, ટેન્શન લેતા નહીં. આ જો મોટી લોલીપોપ.
તો ફ્રેન્ડ્સ, આ છે એ બધું કેનેડાના ફ્લેગ, કેનેડાના સિમ્બોલ, શોપીસ, એ ડીશ છે, ફ્લેગ છે. તો આ બધી અલગ અલગ આઈટમ છે, કેપ છે. તો ગાઈસ, આ સ્ટેશનરી આઈટમ પણ છે, pen, notebook, scale, stapler, U pin, કાતર, કેલ્ક્યુલેટર, not. તમે જોઈ શકો ગાઈસ, બધું જ અવેલેબલ છે, કોઈ ટેન્શન કરવાની જરૂર નથી. ગમ છે, જે જોઈએ બધું મળી રહેશે, કોઈ ટેન્શન કરતા નહીં. અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે, એટલે તમારે વાસણ ને એવું બધું જ ઇન્ડિયાથી વધારે લાવવાનું, બાકી આવી બધી વસ્તુ કંઈ લાવવાની જરૂર નથી, બધું જ અહીંયા મળી રહેશે. તો જો આ છોકરાઓ માટે બોલ છે, ત્રણનું પેક જે છે આ બોલનું, એ હું તમને કહું, આ બે પોઈન્ટ પચાસ ડોલરનું ત્રણ બોલ છે. લો, પછી આ છે સોફ્ટ બોલ છે ચાર ડોલરના. આ છોકરાઓ, નાના છોકરા રમે ને તો વાગે નહીં, એટલે બહુ બધી સારી આઈટમ અહીંયા મળે છે. રમકડા મળે છે છોકરાઓના, art, craft, drawing, painting, clay, stickers. જોઈ શકો છો ગાઈસ કે આ બર્થડે આઈટમ બધી અવેલેબલ છે. આ બર્થડે આઈટમ છે, તમે જોઈ શકો છો. પાર્ટી ડેકોરેશન માટેનું છે આ બધી આઈટમ, ડેકોરેશન આઈટમ છે, એક ડોલરનું છે. પછી આ ગિફ્ટ પેક કરવા માટેના પેપર છે. આ બર્થડેનું જે તમે જોઈ શકો છો, આવું આખું પુઠ્ઠાનું આવે. આની પ્રાઇસ હું તમને કહું, હા, ફોર પોઈન્ટ ફિફ્ટી ડોલર. તો તમારે બર્થડે ડેકોરેશનની બી વસ્તુ લાવવાની જરૂર નથી, ઇવન રિબિન બિબિન બધું જ મળે છે. આ ગિફ્ટ માટેની બેગો પણ અવેલેબલ છે. તો ગાઈસ, આ ડિસ્પોઝેબલ આઇટમ પણ અવેલેબલ છે, ગ્લાસથી માંડીને ડીશો, પેપર નેપકિન, સ્પૂન. તો તમે જોઈ શકો છો કે આ ડિસ્પોઝેબલ આઇટમ પણ અવેલેબલ છે. આ સ્ટ્રો, પછી આ ગિફ્ટ કાર્ડ.
તો ફ્રેન્ડ્સ, આ મેં તમને બતાવ્યું કે કેનેડાનું જે ડીમાર્ટ જેવું જે શોપ છે કે જે ડોલરામાં, એ કેવું છે. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.